ગુજરાતી હોય એટલે રોજે રોજ દાળ ભાત ઘરમાં બનતા જ હોય છે. તો આ રોજે રોજ બનતા દાળ ભાતને લોકો આંગળા ચાટી ચાટીને ખાઈ શકે એવા બનાવવા માટે શું કરવું? તો એના માટે આજે હું તમારી સાથે એકદમ સરસ દાળ ભાતની રીત લઈને આવી છું, જેનાથી હું તમને એવી ટ્રીકને ટિપ્સ આપવાની છું કે દાળ ભાતને લોકો આંગળા ચાટીને ખાશે, એટલા બધા ટેસ્ટી બનશે. તો આ દાળ સામે તમે વરાની દાળ પણ ભૂલી જશો. તો ઘરમાં રહેલા મસાલામાંથી જ એકદમ ટેસ્ટી દાળ રોજ બને ને, તો એ કઈ રીતે બનાવી એ ફટાફટથી જોઈ લઈએ. તો એના માટે આપણે અહીંયા એક કપ જેટલા તુવેરની દાળ લીધેલી છે અને દોઢ કપ જેટલા ચોખા. તો અહીંયા મેં બાસમતી રાઈસનો યુઝ કર્યો છે અને અહીંયા આપણે પાંચથી છ જણ માટે બનાવવાના છે દાળ ભાત. તો અત્યારે મારે છ જણ માટે આરામથી થઈ શકશે. તો અહીંયા આપણે દાળને એકદમ પ્રોપર ધોઈ દેવાની છે, એકદમ ચાર પાંચ પાણીએ ધોઈ દો ને ઘસી ઘસીને એ રીતે, અને પછી પલાળવાની છે. હવે અહીંયા દોઢ કપ જેટલા ચોખાને પણ હાથેથી એકદમ મસળીને ધોવાના, અને જો તમે પહેલાં પલાળી દીધા હોય પછી ધોશો ને તો ચોખાનો દાણો તૂટતો જશે, એટલે આખા આખા ભાતના દાણા નહીં રહે. એટલા માટે પહેલાં જ હંમેશા આ રીતે ચોળીને ધોઈ લેવાના, અને પછી તમારે એકદમ એમ કહેવાય ને ચારથી પાંચ પાણીએ ધોઈ લો ને એટલે એકદમ ક્લીન પાણી થઈ જશે. તો આ રીતે એને અડધો કલાકનો રેસ્ટ આપવાનો બેયને પલાળીને. તો તમે જોઈ શકો છો ચોખાનો દાણો પણ આખો છે અને એકદમ સરસ પલળી ગયો છે, અને સાથે તુવેરની દાળ પણ એકદમ સરસ પલળી ગઈ છે. તો જો પ્રોપર દાળ પલળેલી હશે અને પછી તમે મૂકશો ને કુકર, તો તમારી દાળ એકદમ પરફેક્ટ એકરસ થઈ જશે. એટલા માટે નહીં તો શું થશે, કુકરની વિસલ વધારે કરવી પડશે, એકદમ એકરસ દાળ નહીં થાય. એટલા માટે બને તો તમારે અડધો કલાકનો રેસ્ટ આપવો જરૂરી છે. હવે અહીંયા આપણે એક કપ તુવેરની દાળને કુકરમાં ચાર કપ પાણી સાથે મૂકવાની છે, એટલે કે ત્રણથી ચાર ગણું પાણી જોશે દાળ બાફવા માટે. અને આ રીતે ચાર, અત્યારે મેં એક કપ સામે ચાર કપ પાણી નાખ્યું છે. હવે અહીંયા હું થોડું મીઠું પણ નાખું છું બાફવામાં જ તે, સાથે નાની અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલું અહીંયા ઘી પણ નાખ્યું છે. તો બાફવામાં આ રીતે ઘી અથવા તો એક ચમચી તેલ નાખી દેશો તો દાળ એકદમ ઉભરાશે પણ નહીં અને સરસ એને એની જે ફ્લેવર હોય ને ઘીની એમાં ફેલાઈ જશે, એટલે બહુ ટેસ્ટી લાગશે. હવે અહીંયા આપણે વન ફોર્થ કપ જેટલા સિંગદાણા અને ત્રણ જેટલા મેં અહીંયા કોકમ લીધેલા છે, એને એકદમ ગરમ પાણીમાં પલાળીને રાખીશું. તો અહીંયા કુકરની વિસલ થાય ત્યાં સુધી એ પલળી પણ જશે સરસ. તો અહીંયા મેં પાંચ વિસલ આવવા દીધી છે, તમે ચારથી પાંચ વિસલ કરી શકો. અને બાજુમાં આપણે ભાત પણ થવા રાખી દઈએ. તો ભાત એકદમ સરસ પાણી ઉકળે ને પછી એના અંદર ચોખા નાખવાના, અને ચોખાનો દાણો પણ એકદમ સરસ છૂટો છૂટો થાય અને ટેસ્ટમાં બેસ્ટ બને એના માટે થોડું મીઠું પણ એડ કરીશું અને એક ચમચી જેટલું તેલ પણ અંદર નાખી દઈશું. તો આ રીતે દાણો એકદમ છૂટો પડશે. અને જો તમે બાસમતી રાઈસ ના યુઝ કરતા હોય અને બીજા કોઈ બી ચોખા લેતા હોય ને તો થોડું લીંબુનો રસ આમાં નાખી દેજો, જેથી કરીને એક સરખા અને સફેદ ભાત થશે મસ્ત અને એકદમ ફૂલેલા ખીલેલા ખીલેલા ભાત બનશે. તો જો આ રીતે એકદમ ઉકળી જાય એટલે વચ્ચે વચ્ચે બેથી ત્રણ વાર આ રીતે હલાવવું પડશે તમારે. અને દાણો એકવાર ચેક કરી લઈએ કે ચડી ગયો છે કે નહીં. અને ભાતનો દાણો એટલો બધો સરસ લાગે છે ને, જો એકદમ છૂટા છૂટા બન્યા છે અને એકદમ સોફ્ટ પણ થઈ ગયા છે, એટલે દાણો આખો રહેશે અને ચડી પણ સરસ જશે. જો આ રીતનું થવું જોઈએ. તો હવે એક ચાયણામાં કાઢી લઈએ ભાતને, એટલે કે ઓસાવી લઈએ.
આ રીતે ચાયણામાં કાઢી પછી ઉપરથી પાણી નાખી દેવાનું, નોર્મલ જેવું અથવા તો ઠંડુ પાણી, જેથી કરીને દાણો છે ને એકદમ છૂટોય થશે અને આમનામ પડ્યા રહેશે ને તો વધારે ગરમ ગરમીમાં બફાઈ નહીં જાય ભાત, એકદમ પ્રોપર રહેશે. એટલા માટે ઉપરથી ઠંડુ પાણી એડ કરી દેવાનું અથવા તો નોર્મલ પાણી. હવે અહીંયા આપણે દાળનો વઘાર કરી લઈએ. ભાતને સાઈડમાં રાખી દીધા. તો અહીંયા બે ચમચી જેટલું તેલ અને એની સામે એક ચમચી જેટલું ઘીથી વઘાર કરીશું. જો તમે ઘીથી ના કરતા હોય તો એકવાર કરી જોજો, ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે, એની સુગંધ બહુ મસ્ત આવશે. તો અહીંયા મેં થોડા સૂકા મસાલા લીધેલા છે, બે તમાલપત્ર, ત્રણથી ચાર લવિંગ, ત્રણ જેટલા તજ, બે બાદિયાના ટુકડા, આઠથી દસ મેથીના દાણા અને એક સૂકું લાલ મરચું. તો મેથીના દાણાથી વઘાર ના કરતા હોય તો કરી જોજો, ટેસ્ટ સરસ આવશે અને દાળ પચવામાં પણ સહેલી રહેશે. હવે એક ચમચી જેટલી આમાં આપણે રાઈ નાખી દેવાની છે અને એકવાર બધા મસાલાને આ રીતે તેલમાં મિક્સ કરી દઈએ, જેથી કરીને એની સુગંધ સ્વાદ એકદમ ફેલાઈ જશે તેલમાં જ. અને એકદમ તતડી જાય ને રાઈ પછી જ એમાં જીરું નાખવાનું. પહેલાં નાખશો તો જીરું બળી જતું હોય છે, એનો ટેસ્ટ બળેલો આવતો હોય. અને સાથે અડધું લીલું મરચું, અહીંયા હું લાલ મરચું યુઝ કરવાની છું એટલે મેં લીલું અડધું મરચું જ નાખ્યું છે. સાથે આઠથી દસ લીમડાના પાન અને એક ટમેટાનું એકદમ ઝીણા સુધારેલા, સાથે એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર અને ટેસ્ટ પ્રમાણે મીઠું. આપણે પહેલાંય થોડું મીઠું દાળ બાફવામાં પણ નાખેલું છે, પછી આગળ આપણે ચાખીને એડ કરીશું. તો આ રીતે મીઠું નાખવાથી જલ્દી ચડી જશે આપણા મસાલા. હવે મસાલા બળે ને એના માટે થોડું પાણી નાખીશ અને એને એકદમ સરસ મિક્સ કરી દઈશ. તો વઘાર જોઈને તમને આમ મજા આવી જશે એમ, એટલો બધો સુગંધીદાર વઘાર બન્યો છે. હવે અહીંયા આપણા જો સિંગદાણા જે છે એકદમ પલળી ગયા છે સરસ જો, એટલે આ રીતે બફાયેલા નાખશો ને તો બહુ મસ્ત લાગતા હોય. તો આ રીતે પલાળીને ગરમ પાણીમાં પલાળીને જ નાખવાના. તો પાણી કાઢી દીધેલું છે મેં અને ત્રણ કોકમના ટુકડા પણ નાખી દીધેલા છે. તો અહીંયા મેં એક કપ અરે સોરી એક ગ્લાસ જેટલું પાણી અંદર એડ કર્યું છે અને એકદમ એને ઉકળવા દેવાનું છે. અહીંયા મેં દેશી ગોળનો યુઝ કર્યો છે, તો તમે ત્રણેક ચમચી જેટલો દેશી ગોળ નાખી શકો, કારણ કે અહીંયા ગળપણ ખટાશ ચડિયાતા હોય છે. ગુજરાતી દાળ હંમેશા ખાટી મીઠી જ હોય છે અને મને એવી બહુ જ ભાવે છે એટલે હું ગોળ વધારે એડ કરું છું. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો. અને દાળ પણ એકદમ સરસ બફાઈ ગઈ છે, તો એને આપણે ઝેરી લઈએ. તો એકદમ સરસ ઝેરાઈ ગઈ છે અને પાણી એકદમ ઉકળે ને પછી એના અંદર તમારે દાળ એડ કરવાની. તો આ રીતે કરશો ને તો દાળનો ટેસ્ટ બહુ મસ્ત આવશે અને આની સુગંધ આજુબાજુ બધે ફેલાઈ જશે. આજુબાજુના ઘરના તમને પૂછવા આવશે કે તમે એકદમ સરસ મજાનું આજે શું બનાવ્યું છે, એટલો સરસ વઘાર થયો છે દાળનો. અને આપણે જે વરાની દાળનો વઘારની જે સુગંધ હોય ને એવી ટેસ્ટ આવશે તમને આનો, અને સુગંધ પણ એવી. હવે અહીંયા આપણે થોડું મીઠું એડ કર્યું છે દાળના ભાગનું અને મેં ચાખ્યું એટલે થોડું ઓછું લાગ્યું મને. તો આને હવે એકદમ ઉકળવા દેવાની છે. તો આ રીતે જો કલર હજી આવો છે, ઉકળશે ને એટલે કલર થોડો ઘટ્ટ એટલે કે ડાર્ક થઈ જશે. અહીંયા હું થોડે પહેલાં કોથમીર પણ એડ કરી દઉં છું. આનાથી શું થશે, કોથમીરથી એને સ્વાદ અને સુગંધ બહુ જ સરસ આવશે કોથમીરના અંદર નાખવાથી. અને ઉપરથી તો આપણે નાખશું, પણ અંદર એ થોડી નાખશું. અને અડધા લીંબુનો રસ. તો અહીંયા ગળપણ ખટાશ મેં ચડિયાતા નાખેલા છે, તો ગળપણ ખટાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછા વધુ નાખી શકો છો, પણ ગુજરાતી દાળમાં હંમેશા થોડા ચડિયાતા હોય છે. હવે આને ઉકળવા દેવાની છે મીડિયમ ટુ લો ફ્લેમ પર, અને આ રીતે વચ્ચે વચ્ચે એને વારે વારે હલાવતી રહેવાની. તો આ રીતે જેટલી ઉકળશે ને એટલી દાળ મસ્ત બનશે. અને જો આ દાળ થોડી વાર પડી રહેશે ને તો ઘટ્ટ થઈ જશે. એટલે પાણી તમે તમારા ઓછું વધુ નાખી શકો, જે રીતે જાડી પતલી ખાતા હોય એ રીતે. જો એકદમ સરસ ઉકળી ગઈ છે, ખબર પડી તમને? ઉપરથી એકદમ લેયર થઈ ગયું હતું મસાલાનું. તો આ રીતની દાળ હોય એનો મતલબ કે, અને જો કલર પણ ઘટ્ટ થઈ ગયો છે, એટલે કે આપણી દાળ એકદમ સરસ ઉકળી ગઈ છે. તો હવે લાસ્ટમાં આપણે કોથમીર નાખી અને એને ગાર્નિશ કરી લઈએ અને આને ગરમ ગરમ સર્વ કરીએ. આ દાળ તો એમ કહેવાય ને, રોજ તમે આવી દાળ બનાવશો ને તો બધા માગી માગીને ખાશે, એટલી બધી ટેસ્ટી બનશે. જો ઘરે મહેમાન આવ્યા હોય તો ખાસ આ પ્રકારનો વઘાર કરશો ને તો એ લોકોને બહુ જ ભાવશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હા, કોને કોને દાળ ભાત બહુ ભાવે છે મારા જેમ, એ કમેન્ટમાં મને જરૂરથી એનું નામ અને સિટીનું નામ કહેજો, તો મને પણ ખબર પડે કે મારા કયા કયા વ્યુઅર્સને મારા જેમ દાળ ભાત બહુ જ ભાવે છે અને ડેઇલી કોના ઘરે બને છે એ પણ મને કહેજો. તો હવે આને આપણે સર્વ કરી લઈએ. તો ભાતનો દાણો તમે જો એકદમ છૂટો છૂટો બન્યો છે અને એકદમ સોફ્ટ થયા છે, એટલે કે ચડી પણ એકદમ પ્રોપર થયા છે. અને આપણે દાળ હું તમને હમણાં દેખાડું કે ખાવામાં કેવી મજા આવશે. મને તો બહુ જ ભાવે છે, તો એકવાર તમે પણ આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જોઈને જ તમને આઈડિયા આવી જશે કે કેવા સરસ મજાના દાળ ભાત બન્યા છે. સો ટકા જેને દાળ ભાત નહીં ભાવતા હોય ને એ લોકો પણ ગેરંટી છે કે ખાશે જ. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.